નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાલાવડમાં પ્રજાસત્તાક દિવસના જિલ્લા કક્ષાના કાર્યક્રમ દરમિયાન ખેડૂત પ્રશ્ને આવેદન આપવા જતા પહેલા કોંગી આગેવાનોની અટકાયત કરવામાં આવી. 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી 26 જાન્યુઆરીએ આપણે કરી. જામનગર જિલ્લાનો જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ કાલાવડ મુકામે યોજાયો. સમગ્ર જિલ્લામાંથી લોકોની હાજરી વચ્ચે રાષ્ટ્રધ્વજ વંદન, પરેડ અને પ્રાસંગિક કાર્યક્રમો સાથે લોકશાહીના મહાપર્વની ઉજવણી થઈ. આ ઉજવણીના સંદર્ભમાં જામનગર જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા જેપી મારવિયા દ્વારા અગાઉ 21 જાન્યુઆરીના રોજ સોશિયલ Media મારફતે તંત્રનું ધ્યાન એક ગંભીર ખેડૂત પ્રશ્ન તરફ દોરવામાં આવ્યું હતું. તેમણે જાહેર કર્યું હતું કે કાલાવડ તાલુકાના અનેક ખેડૂત મિત્રોએ ટેકાના ભાવે મગફળી સરકારી ખરીદી કેન્દ્રોમાં નાખી છે, પરંતુ 1થી 2 મહિના જેટલો સમય વીતી ગયો, હજુ સુધી ખેડૂતોને તેમની પાકની રકમનું બિલ ચૂકવવામાં નથી આવ્યું. આ કારણે ખેડૂતો આર્થિક સંકટમાં મુકાયા છે અને તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેપી મારવિયાએ તંત્રને સ્પષ્ટ રીતે જાણ કરી હતી કે જો ખેડૂતોને વહેલી તકે તેમના બિલની ચૂકવણી નહીં કરવામાં આવે તો 26 જાન્યુઆરીના રોજ કાલાવડમાં યોજાનારા જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વના દિવસે જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળીને ખેડૂતોના હક માટે આવેદનપત્ર આપવામાં આવશે. આ કાર્યક્રમ લોકશાહી ઢબે, શાંતિપૂર્ણ રીતે અને બંધારણીય હક હેઠળ યોજવાનો આશય હોવાનું તેમણે જણાવ્યું હતું અને તેને જ ધ્યાનમાં રાખી કાલાવડ ખાતે ખેડૂતોના હિતમાં આવેદન આપવા માટે કાલાવડના જેતી પટેલ, કાલાવડ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ દીપક વસોયા, શહેર કોંગ્રેસ પ્રમુખ યોગેશ મકવાણા, કોર્પોરેટર પરેશ હિરપરા, નરેશ મકવાણા, રણછોડભાઈ કોરાટ તેમજ કાંતાબેન પટેલ સહિતના કોંગી પક્ષના આગેવાનો હાજર રહેવાના હતા. પરંતુ પ્રજાસત્તાક દિવસ જેવા લોકશાહી પર્વના દિવસે પણ ખેડૂતોના ન્યાયસંગત પ્રશ્નને રજૂ કરવાથી પહેલા જ કાલાવડ પોલીસ દ્વારા તમામ કોંગી આગેવાનોની અટકાયત કરી લેવામાં આવી. આ ઘટના લોકશાહી મૂલ્યો અને અભિવ્યક્તિની સ્વતંત્રતા પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. ખેડૂતોના હક માટે અવાજ ઉઠાવવો ગુનો ગણાય તેવો વ્યવહાર તંત્ર દ્વારા કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. કોંગ્રેસે સ્પષ્ટ કર્યું છે કે ખેડૂતોને તેમના હકના પૈસા સમયસર મળે તે માટે પાર્ટી સતત સંઘર્ષ કરતી રહેશે અને લોકશાહી તથા બંધારણીય રીતથી ખેડૂતોના પ્રશ્નોને ઉકેલવા માટે દરેક સ્તરે અવાજ ઉઠાવશે.
નમસ્કાર, હું જેપી મારવિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર. આજે આપણે સૌ જાણીએ છીએ કે 26મી જાન્યુઆરીએ લોકશાહીનો પર્વ છે, ત્યારે અમે તારીખ 21 તારીખના રોજ આપણા કલેક્ટર સાહેબશ્રીને લેખિતમાં એક આવેદન રૂપે એક વાત કરી હતી સોશિયલ મીડિયાના માધ્યમથી કે જે સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી છે, તો ત્યારે જે ખેડૂતોને છેલ્લા 1.5થી 2 માસથી પૈસા મળ્યા નથી, તો તેઓને તાત્કાલિક મળે. તો અવારનવાર રજૂઆત કરવા છતાં ખેડૂતોનો પ્રશ્ન હલ થતો નહોતો. ખેડૂતોને અત્યારે પૈસાની ખૂબ જ જરૂરિયાત હોય છે, તો આવા સમયે ખેડૂતોને પૈસા મળવા જોઈએ. પરંતુ કારણ કે પોતપોતાના દીકરા દીકરીઓના પ્રસંગ હોય છે, પ્રસંગોપાત પૈસાની જરૂરિયાત હોય છે, કંઈ નાની મોટી ખરીદી કરવી હોય છે, છતાં પણ પૈસા મળતા નથી. તો તો સરકારે આવા સમયે ખેડૂતોને માયબાપ બનીને તેની પડખે વારે ચડવું જોઈએ, તો આની જગ્યાએ આંખ આડા હાથ કરી લીધા છે. ગંભીર સમસ્યા કહેવાય છે. તો આ સમસ્યા નિવારણ માટે અમે 26મી જાન્યુઆરીના આજ રોજ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ કાલાવડ મુકામે હોય, તો કાલાવડમાં જે કાલાવડ માર્કેટિંગ યાર્ડના ગેટ પાસે જે ગ્રાઉન્ડ છે એમાં કાર્યક્રમ ગોઠવાયેલો છે. એમાં એસપી સાહેબથી માંડીને કલેક્ટર સાહેબના તમામ કર્મચારીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ જોડાયેલા છે. તો અમારે જે પ્રજાના પ્રતિનિધિ તરીકે ખેડૂતોની જે સમસ્યા છે, આ પોતાના ખાતામાં, બેંક એકાઉન્ટમાં પૈસા જમા નથી થયા, તો તે બાબતે તાત્કાલિક પૈસા મળે એવી રજૂઆત કરવાની હતી. તો અત્યારે જે ગઈકાલે જે પોલીસ સ્ટાફ દ્વારા ઉપરથી સૂચના મળી કે એ લોકોને લોકશાહીના પર્વમાં હાજરી ન આપવી અને અટકાયત કરી, તો આ બાબતે અમારે અટકાયત કરી છે. જ્યારે કાલાવડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ, પનારા સાહેબની રૂબરૂમાં પણ જે નાફેડ કેન્દ્રને બોલાવવામાં આવ્યા હતા અને આ બાબતે અમે સમાધાન થઈ ગયું કે જે કોઈના ખેડૂતોના પૈસા બાકી છે તેમને મળી જશે. એટલે અમે રાત્રે જ જાહેરાત કરી દીધી હતી કે ખેડૂતો કોઈ આવવું નહીં, પરંતુ કહેવાય છે કે આ લોકશાહીના પર્વમાં, લોકશાહીની આઝાદીમાં આજે પ્રજાના પ્રતિનિધિઓને પણ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે છે, હાજરી આપવામાં આવતી નથી. તે ખરેખર ગંભીર સમસ્યા છે. એટલે આ બાબતે અમે સમાધાન થઈ ગયેલું હોવા છતાં પણ અમને અટકાયત કરી છે અને જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં અમને હાજરી આપવા દેવામાં નથી આવી. નમસ્કાર, હું જેપી મારવિયા, જિલ્લા પંચાયતના સદસ્ય અને કાલાવાડ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર. આપણે સૌ જાણીએ છીએ કે આજરોજ 26મી જાન્યુઆરી છે, પ્રજાસત્તાક દિનનો આજનો આપણો પર્વ ઉજવીએ છીએ. અમે કાલાવડના જે ખેડૂત ભાઈઓ છે તેમનો જે સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી છે, તો તેનું 1.5થી 2 માસ થયા અને હજુ સુધી બિલ આવ્યું નથી કે તેના બેંક એકાઉન્ટમાં જમા થયું નથી. ખેડૂતો પોતાના બિલની રકમ માટે અવારનવાર વારંવાર બેંકે ધક્કા ખાય છે, ક્યારેક નાફેડના કેન્દ્રે ધક્કા ખાય છે, તો સંતોષકારક જવાબ મળતો નથી અને પૈસાની ખરેખર બધાને અત્યારે જરૂરિયાત હોય છે. તો ખેડૂતે જગતનો તાત કહેવાય છે અને આ જગતના તાતને આજે ખરેખર ખૂબ જ ગંભીર સમસ્યા ઊભી થઈ છે. તો આવા સમયે ખેડૂતોની વહારે ચડવાની બદલે સરકાર કાન આડા હાથ કરી લે છે, આંખ આડા હાથ કરી લે છે. તો આવી પરિસ્થિતિમાં આ લોકોએ એક જિલ્લા પંચાયતના સદસ્ય અને કાલાવડ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર તરીકે, એક પ્રજાના પ્રતિનિધિ તરીકે મને રજૂઆત કરી છે કે અમારા ખાતામાં પૈસા જમા થયા નથી અને અમે અવારનવાર હેરાન પરેશાન થઈ છીએ. તો આ સમયે ખરેખર ખેડૂતોને પૈસાની જરૂરિયાત હોય છે. દાખલા તરીકે સ્કૂલ ટ્યુશનની ફી ચૂકવવાની હોય છે કે સુપર ખાતર, જંતુનાશક દવાઓના, એગ્રોના બિલો ચૂકવવાના હોય છે કે નાની મોટી ઘરવખરી ચીજની ખરીદી કરવી હોય કે લગ્ન પ્રસંગનો સમય હોય, દીકરા દીકરીના લગ્ન હોય કે અન્ય પ્રસંગોમાં જવાનું હોય, તો પૈસાની ખૂબ જ જરૂરિયાત ઊભી થાય છે. તો આવા કારણે પૈસાની જરૂરિયાત હોય, સમયસર નાણાં ન મળે, એના માટે અમે 21 તારીખના રોજ આપણા કલેક્ટર સાહેબને સોશિયલ મીડિયાના માધ્યમથી અને લેખિતમાં પણ જાણ કરેલ છે કે 26મી જાન્યુઆરીના રોજ સવારે આપણો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ કાલાવડ મુકામે એપીએમસીના નવા ગ્રાઉન્ડ પાસે રાખવામાં આવે છે. તો ત્યાં અમે જે કોઈ અધિકારીઓ કે પદાધિકારીઓ, કલેક્ટર સાહેબ આવે તો એને રજૂઆત કરવાના છીએ. તો આવા સમયે અમે 25 તારીખ સાંજ સુધીમાં જો પૈસા ખાતામાં જમા નહીં થાય તો 26 તારીખના રોજ સવારે 8 વાગે ખેડૂતોને પણ બોલાવ્યા હતા. અને આ 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાકના દિવસે અમે સવારે કલેક્ટર સાહેબને આ ખેડૂતોને પૈસા બાબતે રજૂઆત કરવાના હતા. તો આ બાબતે તંત્રએ 25 તારીખના 5 વાગ્યાથી જ અમને અટકાયત કરવામાં આવી હતી. તેમજ સવારે રાત્રે 12 વાગે છોડી અને સવારે પાછા 5:30 અમારે અટકાયત કરી અને પોલીસ સ્ટેશને લઈ ગયા છીએ. ખરેખર આ લોકશાહીનો પર્વ છે. લોકશાહી આપણી વિશ્વની સૌથી મોટામાં મોટી લોકશાહીનો આપણો દેશ હોય તો હવે ક્યાં ક્યાં લોકશાહી રહી? ખરેખર 26મી જાન્યુઆરીના દિવસે અમને અગાઉ આમંત્રણ આપવામાં આવ્યું હતું જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે, પરંતુ છતાં પણ આમંત્રણ પત્રિકા હોવા છતાં પણ અમને ત્યાં હાજરી આપવા દીધી નહીં અને પોલીસ દ્વારા અમારા તાલુકા પ્રમુખ દીપકભાઈ વસોયા, શહેર પ્રમુખ યોગેશભાઈ મકવાણા, એવી રીતે કોર્પોરેટર પરેશભાઈ હિરપરા, અમારા જિલ્લાના પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન અને આપણા પટેલ સમાજના આગેવાન જેટી પટેલ સાહેબ તથા જિલ્લા પંચાયતના સદસ્ય કાંતાબેન પટેલ અને ગામના આગેવાનો રણછોડભાઈ કોરાટ સહિતના તમામ લોકોની અટકાયત કરી હતી અને અમને જે આપણો પ્રજાસત્તાક દિવસનો કાર્યક્રમ હતો ત્યાં હાજર રહેવા ન દીધું. તો આ એક ખૂબ જ લોકશાહી માટે ગંભીર બાબત કહેવાય છે.